પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. ખાનગી કારમાં લાલ લાઇટ લગાવી ફરતો ઇસમ ઝડપાયો છે. હાલોલના કંજરી રોડ નજીક સોસાયટી વિસ્તારમાંથી ઝડપાઈ કાર. શહેરાના નાદરવા ગામના ધ્રુવ કાળુભા વાળંદ ઉર્ફે ધ્રુવ બાપુ નામે ઈસમની કાર હોવાની હકીકત સામે આવી. ઝડપાયેલ વ્યક્તિ પોતાની કિયા કાર ઉપર લાલ ડોમ લાઇટ અને ભારત સરકાર માન્ય એમએમજીએસ રાષ્ટ્રીય અધ્યક્ષ લખાણ સાથેની પ્લેટ લગાવી ફરતો હતો. હાલોલ રૂરલ પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, ખાનગી કારમાં લાલ લાઇટ લગાવી ફરતો ઈસમ ઝડપાયો છે, શું છે સમગ્ર મામલો?
ચોક્કસથી માસૂમ, જણાવી દઉં કે હાલોલ રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે હાલોલ નગરમાં આવેલા હરિદર્શન સોસાયટી કંજરી રોડ ખાતે રહેતા ધ્રુવકુમાર કાળુભાઈ વાળંદ પોતાની ફોર વ્હીલ ગાડીમાં લાલ ભૂરી લાઇટ લગાવીને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની તકતી લગાવીને પોતે સરકારી કર્મચારી ન હોવા છતાં સરકારી કર્મચારીની ઓળખ આપે છે. આ મામલે હાલોલ રૂરલ પોલીસે યુવાનને ઘરે જઈ તપાસ કરતા ઘરની બહાર કિયા કાર પડી હતી, આગળ પાછળ નંબર પ્લેટ લગાડી ન હતી. ગાડીની ડીકી ખોલતા રજિસ્ટ્રેશન નંબર પ્લેટ મળી આવી હતી. ગાડી ઉપર લાલ ભૂરી લાઇટ લગાડવામાં આવી હતી. પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે પોતે રાજ્ય સેવક તરીકે કામગીરી કરે છે તેવી છાપ પાડવા માટે લાલ ભૂરી લાઇટ લગાવી હતી અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લગાવ્યું છે. આ મામલે પોલીસે ધ્રુવકુમાર વાળંદની અટકાયત કરી છે અને કાર જાત કરીને સરકારી હોદ્દા પર ન હોવા છતાં રાજ્ય સેવકની તરીકેની ખોટી ઓળખ આપી ખોટો ઉપયોગ કરેલો હોવાથી હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલના કંજરી રોડ નજીક સોસાયટી વિસ્તારમાંથી આ કાર ઝડપાઈ છે, જ્યાં શહેરાના નાદરવા ગામના ધ્રુવ કાળુભા વાળંદ ઉર્ફે ધ્રુવ બાપુ નામે ઈસમની કાર હોવાની હકીકત સામે આવી. ઝડપાયેલ વ્યક્તિ પોતાની કિયા કાર ઉપર લાલ ડોમ લાઇટ અને ભારત સરકાર માન્ય એમએમજીએસ રાષ્ટ્રીય અધ્યક્ષ લખાણ સાથેની પ્લેટ લગાવી ફરતો હતો.